એવા સુંદર ઝાડવાઓ અહીંયા વાવવામાં આવ્યા છે. જે પહેલી વાર આ કાર્યક્રમમાં આવ્યા છે એમને મારી વિનંતી છે કે એકવાર દિવસે આ જંગલને, બગીચાને જોવાની જરૂર છે. એવું અહીંનું જે કંઈ ભક્ત મંડળ, જણારામ મહારાજ હોય, ભીખીબેન, સોમભાઈ, અન્ય બધા જ ભક્તોને એકવાર જોરદાર તાળીથી વધાવો. ખૂબ સુંદર આ બગીચામાં મહેનત કરી છે. આજના પાવન પ્રસંગમાં જેમનું સાનિધ્ય છે એવા સંત શિરોમણી, વર્લ્ડ ઓફ રેકોર્ડમાં જેમનું નામ વિશ્વએ જેની નોંધ લીધી છે, એવા પૂજનીય દોલતરામ બાપુને એકવાર તાળીથી વધાવો. આપણા સૌનું ગૌરવ, ઉત્તર ગુજરાતનું ગૌરવ, જેમણે આપણે આ ગામે બધાએ આપણે ખૂબ લાભ લીધો છે, એવા જેમના આપણાના આશીર્વાદ મળ્યા છે, એવા પરમ પૂજનીય સદારામ બાપુના સ્થાન ઉપરથી પૂજનીય દાસ બાપુ પધાર્યા છે, એમને પણ જોરદાર તાળીથી વધાવો. અહીંયા એ આપણે સદારામ બાપુનું સ્વરૂપ જ છે. પૂજનીય ડાયારામ સાહેબ આસેડા નિવાસી, આ ગામમાં જેમને વિશેષ લાભ આપ્યો છે એવા અમારે નટુરામ સાહેબ પધાર્યા છે. રણુજથી વિષ્ણુરામ મહારાજ, અહીંયા રામચંદ્રરામ મહારાજ, નારાયણરામ મહારાજ, બાજુરામ મહારાજ, અન્ય બધા જે કંઈ કબીર સાહેબના સંતો પણ, બધા સંપ્રદાયના સંતો પણ અહીંયા બિરાજમાન છે. બધા સંતોને એકવાર તાળીથી વધાવો. ચતુરામ મહારાજ, થોડી વાર હવે આપ બધો કાર્યક્રમ સારો સેટ થઈ જવાનો. અમે સંચાલન બહુ ચિંતા હોય, બહુ ભારેમ ભારે કામ એમને લીધું છે. અમારે ચતુરરામ મહારાજને પણ તાળીથી વધાવો. હવે ખાસ થોડો ટાઈમ લક્ષ્ય રાખવાનું છે. દોલતરામ બાપુનો આપણે સવિશેષ લાભ લેવાનો છે. આવા કાર્યક્રમમાં આયા હોય તો કંઈક લેવા જેવી વસ્તુ લેવાની છે અને મૂકવા જેવી વસ્તુ મૂકવાની છે. આજે આજનો જે દિવસ છે એ ભગવાન રામની પ્રતિષ્ઠા જે ખરેખર ગઈ સાલ આપણા વર્તમાનના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે ખરેખર એવું ભવ્ય કામ રામ મંદિરનું કર્યું, એનો આજે પ્રતિષ્ઠાનો દિવસ છે. જોરદાર તાળીથી વધાવો. આવા એક હિન્દુ સમ્રાટ રાજાને કોઈ રાજકીય વાત કરવા માટે હું નથી આવ્યો, પણ આજે એવો પ્રતિષ્ઠાનો દિવસ છે એટલે ભગવાન રામની યાદ થાય. બે ત્રણ મિનિટ જરા મારી પાછળ જે એના ધૂનના શબ્દો ખાસ આપણે બધાએ બોલવાના છે. એકવાર જય બોલો રામચંદ્ર ભગવાન કી. એ પ્રતિષ્ઠામાં આખા નિરાત સંપ્રદાય વતીથી મારું એક નામ નક્કી થયેલું ને એમાં એ રામ ભગવાનની પ્રતિષ્ઠાના સાક્ષી બનવાની મને તક એ વખતે મળેલી. અને જ્યારે વડાપ્રધાને જ્યારે મંદિરમાં પ્રવેશ કર્યો ત્યારે સૌથી પહેલા સંતોને એમને દંડવત પ્રણામ કર્યા હતા. સાહેબ, આજે ધર્મ સત્તા અને રાજ સત્તા બંને જ્યારે સાથે ચાલે ને ત્યારે મહિમાનું કામ છે. જેના મુખમાં રામનું નામ નથી એનો મનુષ્ય તણો અવતાર નથી. જય હો. તાલમાં તાળી. જેના મુખમાં રામનું નામ નથી એનો મનુષ્ય તણો અવતાર નથી. બેનજો વાગવા દો. જેને હરિ કીર્તનમાં પ્રેમ નથી એને આ જગમાં વિશ્રામ નથી. જેના મુખમાં રામનું નામ નથી એનો મનુષ્ય તણો અવતાર નથી.
જેના મુખમાં રામનું નામ નથી એનો મનુષ્ય તણો અવતાર નથી.
જેને ખરા ખોટાનું ભાન નથી
હજને ખરા ખોટાનું ભાન નથી,
એને આ જગમાં કોઈ સ્થાન નથી.
એને આ યુગમાં કોઈ શાન નથી.
જેના મુખમાં રામનું નામ નથી એનો મનુષ્ય તણો અવતાર નથી.
જેના મુખમાં રામનું નામ નથી એનો મનુષ્ય તણો અવતાર નથી.
જય હો.
જય હો.
અયોધ્યામાં પણ મેં એક વાત કરી હતી કે એક રામ દશરથ ઘેર ડોલે, એક રામ સકલ પસારા, એક રામ ઘટોઘટ વ્યાપક અને ચોથો રામ સબસે ન્યારા. આજે ચોથા રામની વાત એ કોઈ સાચા સદગુરુના સાનિધ્યમાં મળી જાય. જ્યારે દશરથ રાજાએ શ્રવણને બાણ માર્યું ત્યારે શ્રવણ હે રામ બોલ્યા તા, તારે એ રામ કયા? જય ગુરુ મહારાજ. ચોથો રામ એ સબસે ન્યારો છે. આવા અનેક કાર્યક્રમોમાં તમે બેસો, મારા શબ્દો સાહેબ લોક કરજો, સેવ કરજો. આવા અનેક કાર્યક્રમોમાં તમે બેસો, કાયમી મંદિરે જાઓ, તીર્થ વ્રતની જાત્રાએ જાઓ, પણ જેના જીવનમાં કોઈ સદગુરુનો ઉપદેશ નહીં મળ્યો હોય, જેને શાન નહીં મળી હોય, ત્યાં સુધી તમારા અવિચળ પદનો અનુભવ નહીં થાય. અને એવા પ્રત્યક્ષ અનુભવ માટે એકવાર સાચા સદગુરુ મહારાજનો ઉપદેશ. હું કોણ, આપણે ક્યાંથી આયા છે, ક્યાં જવાનું છે, ગુરુ મહારાજનો ઉપદેશ કોઈ સંતનું સાનિધ્ય આપણે ક્યારે લઈ શકીએ કે જ્યારે પોતાનું મિથ્યા અભિમાન દૂર થઈ જાય. ઘણા લોકો આવા કાર્યક્રમમાં આવે છે, પણ સાહેબ સંતના નજીક પણ ના આવે, વંદન પણ ના કરી શકે. એનું કારણ આપણું મિથ્યા અભિમાન છે. એક વાર તમારા અહમના બીજને સાહેબ બાળો, સહેજ પણ કોઈ પદ પ્રતિષ્ઠા મળી ગઈ હોય, કોઈ હોદ્દો મળી ગયો હોય, પણ જો કદાચ અહમનો અંકુર આવી જાય ને તો આપણો રથ નીચે આવી જાય. બોલો કૃષ્ણ કનૈયા. એટલા માટે મેં એક વાક્ય લખ્યું છે કે તમારા પગ જમીન ઉપર રાખજો. જય ગુરુ મહારાજ. એક નાનો ઈશારો મહાભારતનો, થોડો ટાઈમ ધ્યાન આપજો ખાસ, બરાબર? કોઈ સંતની વાત તમે ધ્યાનથી સાંભળશો ને તો આ વાતની પારખ થશે. આપણું લક્ષ્ય સિદ્ધાંત ઉપર રાખવાનું છે.
જ્યારે અર્જુનના રથ ઉપર ભગવાન કૃષ્ણ સારથી તરીકે બેઠેલા છે, એક નાનો ઈશારો છે, ધ્યાન આપજો. કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનની સામે કર્ણ આવે છે અને જ્યારે કર્ણ બાણ મારે છે ને ત્યારે અર્જુનનો રથ બે ત્રણ ખેતરવા દૂર જાય છે. જ્યારે અર્જુન બાણ મારે છે ત્યારે કર્ણનો રથ કેટલાય જોગણ સુધી દૂર જતો રહે છે, દેખાતો પણ નથી. છતાં પણ ભગવાન કૃષ્ણ કર્ણના વખાણ કરી રહ્યા છે. ત્યારે અર્જુનને થયું, પ્રભુ આ તો જ્યારે કર્ણ બાણ મારે છે ત્યારે આપણો રથ તો બે ત્રણ ખેતરવા જાય છે અને કર્ણનો રથ તો દેખાતો પણ નથી, છતાં પણ તમે કર્ણના વખાણ કરો છો. ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે આજના દિવસનું યુદ્ધ પૂરું થવા દો, પછી તમને પારખ થશે. યુદ્ધ પૂરું થયા પછી ભગવાન કૃષ્ણએ અર્જુનને કહ્યું કે જરા નીચે ઉતરીને તમે દૂર ઉભા રહો રથમાંથી. અને જ્યારે આમ નીચે ઉતર્યા, અર્જુન દૂર જઈને ઉભા રહ્યા. જેવા ભગવાન કૃષ્ણ નીચે ઉતર્યા ને એવો આખો રથ સળગી ગયો. બોલો કૃષ્ણ કનૈયા. ત્યારે અર્જુનને ભાન થયું કે આ તો કૃષ્ણના ઉપર બધો આધાર હતો. ભગવાન કૃષ્ણએ અર્જુનને કહ્યું કે મારો રથમાં હું જ્યારે બિરાજમાન હતો તો પણ આપણો રથ બે ખેતરવા દૂર જતો હતો, જો મારી હાજરી ના હોત ને તો તમારી રાખ પણ ના રહી હોત. સાહેબ, સહેજ પણ કદી કોઈ પણ પ્રકારનો અહમ અભિમાન કરવા જેવો નથી. બીજી એક વાત કે આપણે સહેજ પણ કોઈની ટીકા નિંદા કરવાનો સાહેબ પ્રયત્ન ના કરીએ આજે, કારણ જે કોઈ વાતચીત હોય અને એમાં આપણે જ્યારે એના રૂબરૂમાં જ્યારે વાત કરીશું ને ત્યારે ખરેખર એ વાતનો આનંદ આવતો હોય છે. એટલા માટે એક સંતે ભજનમાં તમે વિચાર કરો કે આટલા મોટી ઉંમરના સંતો પણ અહીંયા પધાર્યા છે અને એક વાર જ્યારે સદગુરુના સાનિધ્યમાં જ્યારે એવી ઓખ ખુલી છે ને ત્યારે એનો આનંદ છે, એટલે સંતે ગાયું છે.